જો ભુજની ગાયત્રી રેસિડેન્સીમાં ટાવર નખાશે તો ખેર નથી.
ભુજ શહેરના મિરજાપર રોડ પર આવેલ ગાયત્રી રેસિડેન્સીમાં ગેરકાયદેસર રીતે મોબાઈલના ટાવર નાખવાનું કામ હાલ ચાલી રહ્યું છે. તે અંગે ત્યાંના રહેવાસીઓ તેમજ ત્યાં પ્લોટ ધરાવતા લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા તે સોસાયટીના પ્લોટના માલિકો સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અગાઉ પણ અહીં ટાવર નાખવા માટેનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ અમારા દ્વારા રજૂઆત કરાતા અને તેનો વિરોધ કરાતા થોડા સમય માટે આ કામ બંધ રહ્યું અને ફરી પાછું આ કામ તેમજ ચાલુ થઈ ગયું છે. ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે જો અહીં મોબાઈલનો ટાવર નાખવામાં આવશે તો તેના રેડિયેશનથી અહીંના રહેવાસીઓ તેમજ પશુ પક્ષીઓને ભારે નુકસાન થઈ શકે છે અને ખરેખર સરકારશ્રી દ્વારા પણ એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે અને તેમાં પણ જણાવવામાં આવ્યું છે કે જ્યાં પણ રહેણાંક વિસ્તાર હોય ત્યાં કોઈ પણ જાતના ટાવર નાખી શકાય નહીં, તો પછી શા માટે અહીં ગેરકાયદેસર રીતે ટાવર નાખવામાં આવી રહ્યો છે? આ અંગે ત્યાંના રહેવાસીઓ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ તકે ગાયત્રી રેસિડેન્સીના પ્રમુખ વસંતભાઈ નાકરાણી, કલ્પેશભાઈ ભવાની, મિલનભાઈ વાસાણી, કમલેશભાઈ પારસિયા, રાજુભાઈ નાકરાણી, હર્ષિત શર્મા, ભગીરથસિંહ જાડેજા સહિત મહિલાઓમાં અમિતાબેન પરસાણા, ભૂમિકાબેન નાકરાણી, ભારતીબેન પારસિયા તેમજ કાજલબેન વાસાણી સહિતના લોકો જોડાયા હતા. આવો આ અંગે વધુ સાંભળીએ ગાયત્રી રેસિડેન્સીમાં પ્લોટ ધરાવતા પ્લોટ ધારકોના શબ્દોમાં.
મારું નામ અમિતા પરસાણા છે. અમે ગાયત્રી રેસિડેન્સી મિર્ઝાપર રોડ પર રહીએ છીએ. અત્યારે અમારી સોસાયટીમાં જે એમની માલિકીનો પ્લોટ છે એ પોતાની માલિકીના પ્લોટમાં ગેરકાયદેસર રીતે મોબાઈલના ટાવરનું બાંધકામ ચાલુ કર્યું છે, જે આજુબાજુના રહીશો માટે, આગળ પાછળની સોસાયટીના રહીશો માટે, બધા માટે નુકસાન કરતા છે. વડીલો છે, સિનિયર સિટીઝન છે, નાના બાળકો છે, બધાને રેડિયેશનથી કે નુકસાન થાય છે. આની પહેલાં 4 મહિના પહેલાં એમણે બાંધકામ ચાલુ કર્યું તો અમે ઘણો વિરોધ ઉઠાવ્યો, ત્યારે એ લોકોએ પરમિનન્ટ બંધ કરી દીધું છે. અત્યારે 3-4 દિવસથી ફરીથી પાછું એનું એ કામ ચાલુ કર્યું છે. એના માટે વિરોધ કરવા માટે જ અમે બધા ભેગા થયા છીએ. તમે જોઈ શકો છો, સિનિયર સિટીઝન છે, આટલા તડકામાં એ લોકો વિરોધ કરવા માટે આવ્યા છે, તો એમને કેવડી તકલીફ પડતી હશે? તો અમારી એક જ અરજી છે કે ગમે તેમ કરીને આ બંધ થવું જોઈએ, થવું જોઈએ ને થવું જ જોઈએ.
મારું નામ અલ્પા હાલાઈ છે. અમારો પ્રશ્ન એક જ છે કે ગાયત્રી રેસિડેન્સીની અંદર, રેસિડેન્સી એરિયાની અંદર ગેરકાયદેસર રીતે ટાવર નાખવામાં આવે છે. બાજુમાં સેન્ડલવુડ સોસાયટી આવેલી છે. બધા જ રહીશોને આમાં પ્રોબ્લેમ છે. 4 મહિના પહેલાં અગાઉ કામ ચાલુ કરેલું હતું, ત્યારે અમે બંધ કરાવેલું, છતાં પણ આજે પાછું 4-5 દિવસથી દિવસ રાત કામ ચાલુ છે. રહીશોના, તમામ રહીશોને આ જ પ્રોબ્લેમ છે કે રેસિડેન્સીની અંદર ટાવર જોતું જ નથી. રેડિયેશનથી નાના બાળકો, વડીલો બધાને જ પ્રોબ્લેમ છે.
મારું નામ હર્ષિત શર્મા છે, ભુજનો રહેવાસી છું અને ગાયત્રી રેસિડેન્સીમાં મારું પોતાનું પ્લોટ છે, જે 72 નંબરનું છે, અને અમારી જસ્ટ બાજુમાં ગેરકાયદેસર રીતે ટાવરનું કામ ચાલી રહ્યું છે, જે અમે સોસાયટીવાળાએ પહેલાં પણ 4 મહિના પહેલાં પણ અરજી કરી હતી અને કામ રોકાવ્યું હતું, જે ટેમ્પરરી કામ રોક્યું હતું, બટ હવે દિવસ રાત પાછું કામ ચાલુ થઈ ગયું છે અને ચાલુ જ રહે છે. એટલે આજે અમે બધા ભેગા થયા છીએ અરજી કરવા માટે અને આ કામ રોકાવા માટે. અમને ટૂંક જ સમયમાં બાજુમાં મકાન બનાવવું છે, તો આ રેડિયેશનથી આજુબાજુની વસ્તીને કેટલું નુકસાન થાય છે, પશુ પક્ષીને, માનવ જાતિને, તો એ બધું ન થાય એના માટે અમે બધા આજે અહીંયા ઊભા છીએ ભર તડકામાં, અને આ કામ અમે નહીં થવા દઈએ અને 100% કામ રોકાવીને જઈશું. કલેક્ટર સાહેબને અરજી કરવા માટે અમે ગયા હતા અને હજી એકવાર જવાના છીએ, પૂરી સોસાયટી અને બધાના સાથ સરકાર સાથે.